ધાનેરા ખાતે આવેલ પાંચસો વર્ષ જૂના પૌરાણિક હનુમાનજીના નાનકડા મંદિરમાંથી નવીન ભવ્ય મંદિર બનાવતા તેની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહ્યું છે, ત્યારે આજે બીજા દિવસે અંબાજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી. ધાનેરામાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રામાં હજારો માનવ મહેરામણ ઉમટી પડ્યું. ધાનેરા ખાતે આવેલ પાંચસો વર્ષ જૂના પૌરાણિક હનુમાનજીના નાનકડા મંદિરમાંથી નવીન ભવ્ય મંદિર બનાવતા તેની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, ત્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે ધાનેરાના અંબાજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં સો જેટલા વિવિધ વાહનો જેવા કે રથ, ટ્રેક્ટરો અને અન્ય વાહનો જોડાયા. તેની સાથે સાથે ફાયર ફાઇટર, એમ્બ્યુલન્સ અને ટોર્ચિંગ ગાડીઓ પણ જોડાઈને લોકોના મનોરંજન માટે વિવિધ મંડળીઓએ પોતાની કરતબો બનાવી લોકોને મનમોહિત કર્યા હતા. ધાનેરા તાલુકામાં આવી મોટી પ્રથમ વખત શોભાયાત્રા નીકળી હતી અને શોભાયાત્રાને દિવસે ધાનેરાના વેપારીઓએ પોતાના વેપાર ધંધો બંધ રાખીને આ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રામાં હૈયાથી હૈયું દબાય તેવું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.